ખરેખર અધિકારીઓ સતંતરે તપાસ થાય અને અરજદારને સાથે રાખી અને એની તપાસ કરે તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવ્યું છે. પસનાલ પંચાયતમાં પંદર મકાન બનાવેલું સરપંચે આ જો જ્યાં ફળિયામાં આરસીસી બનાવે છે, એમાં પણ પોપંચા ઉખડે છે, તકલાદી બનાવેલ છે, હાલમાં જ બનાવેલું છે પંદર દિવસ પહેલાંનું, તોય પણ પોપડા એના ઉખડી ગયા છે. એમાં પણ મસ્ત મોટા ભ્રષ્ટાચાર, હલકી ગુણવત્તાનું સામાન વાપર્યું. ત્યાર પછી અમે
અરજીઓ કરી છે કે સાહેબ મને મકાન આપો, આજીવનથી અહીંયા રહું છું, છતાંય ગામમાં કોઈ ધ્યાન આપતા નથી. અને હું રજૂઆત કરું છું ત્યારે કે તમારે જેઠા ભરવાડને મળવું હોય, તમારે ડીડીઓને મળવું હોય, કલેક્ટરને મળવું હોય, જેને મળવું હોય એને મળી શકો છો. તમે છો એ જગ્યા ઉપર. અત્યારે સાહેબ મારા બાબાને લઈને હું મારા વતન ઉપર એકલો જ રહું છું અને કોઈ પણ પ્રકારનું હું કંઈ પણ બોલવા જાઉં છું તો સાહેબ મને આગળથી એવું કહેતા હોય ત્યાંથી થાય એ કરી લે, કોઈ મારો વાળ વાંકો નથી કરી શકતો એવું મને જણાવે છે. મેં અરજીઓ પણ કરી છે, મગનભાઈને પણ જણાવી છે, તાલુકા પ્રમુખ આપણા ટપુભાઈને પણ મેં જાણ કરી છે, ટપુભાઈને પણ મેં અરજી આપી. અને સાહેબ સતાવતા જ હોય છે છોકરાઓ, કાકા સરપંચ છે અને છોકરાઓને સત્તા આપી છે, છોકરાઓ જેમ ફાવે એવું વર્તન કરતા હોય છે મને સાહેબ.
પોપડા વાપરી ગયા છે, એની તપાસ થવી જોઈએ, તપાસ થવી જોઈએ. ચાર લાખ બેતાલીસ હજારનો જે ચેકવોલ બનાવેલો છે એમાં પણ હજુ અઠવાડિયું થયું છે અને એમાં યાંત્રિક સાધનોથી બનાવેલું છે, એનું મટીરિયલ જોતા પ્રમાણમાં વાપર્યું નથી અને એ ઉખડી જવામાં તો ત્યાર પછી અમે પસનાલ પ્રાથમિક શાળાની અંદર ગયા ત્યારે બાળકોને બેસવા જમવાનો શેડ છે, એ શેડ તકલાદી હાલતમાં પડી જાય એવી હાલત પડે એવી હાલતમાં એંગલો છે, વાવાઝોડું આવે તો ઉચકેરાઈ જાય છે, એની હાલત જો અને ખરેખર એની તપાસ વારંવાર રજૂઆત કરે પણ તપાસ થયેલ નથી. અંદર ઢોરો બાંધવા, પૂરા બાંધવાનું રાજીવ ગાંધી ભવન અધૂરું છે. બે હજાર તેર ચૌદથી પૈસા પણ નાના ઉપડી જાય, એમાં જો તપાસ કરો તો મોટું ભ્રષ્ટાચાર પણ નીકળે એવું છે. ખરેખર એ બાંધવા ઢોરણ લાયક છે કે પબ્લિક માટે બાંધેલું છે? ત્યાર પછી વારંવાર રજૂઆત કરી છતાં પણ એનું ધ્યાન નથી. ત્યારબાદ અમે શમશાન જ્યાં વણઝારા ફળિયાનું ત્યાં આગળ પણ આરસીસી નીચી કક્ષાનું વાપરેલ છે, તે પણ ઉખડી જવાનું આરે છે. જો આ સાથે સાથે અરજદારને સાથે રાખી અને તપાસ થાય અને એ ગુનેગારોની સામે કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી અપેક્ષા છે. જો આ ગુનેગારોની સામે તપાસ નહીં થાય અને એની યોગ્ય તપાસ નહીં થાય તો ખરેખર હું ગાંધીજી માર્ગને અપનાવીશ ને રહીશ.